વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 આંકડાશાસ્ત્ર, એમાં આજે આપણે મધ્યકની એક ખૂટતી આવૃત્તિ કે બે ખૂટતી આવૃત્તિ હોય એ રીતના દાખલાઓ સમજવાના છીએ. હવે આ એક ખૂટતી આવૃત્તિ અને બે ખૂટતી આવૃત્તિના જે દાખલાઓ છે એ રીત નંબર 5ની પીડીએફ મેં તમને આગળ મોકલી આપી છે, એટલે આ વિડીયોને બરાબર સમજી લેવાનું અને એ પીડીએફ છે એ આગળ આપણે મોકલેલી છે એના પ્રમાણે તમારે તમારી ફેરબુકમાં કે પાકી બુકમાં દાખલાઓ છે એ ઉતારી લેવાના અને આજે જે સમજાવું છું એ મુજબ એ દાખલાને બરાબર આપણે ધ્યાનથી સમજી લેવાના છે. બીજું કે એ પીડીએફ આપણે મોકલેલી એના તરત બીજા જ દિવસે આપણે માઇક્રોસોફ્ટ દ્વારા લાઈવ જે લેક્ચર લેતા હતા એમાં આ દાખલાઓ મેં તમને સમજાવી આપેલા છે, પરંતુ કોઈ પણ કારણસર કોઈ વિદ્યાર્થી ત્યારે લાઈવ થઈ ન શકેલા હોય, એ લેક્ચરમાં જોડાઈ શકેલા ન હોય અને એ લેક્ચર એટેન્ડ ન કરેલો હોય તો એમણે આ વિડીયો અને આગળ એ દિવસે મોકલેલી પીડીએફ એના પરથી તમારે તમારી ફેરબુકમાં દાખલાઓ છે એ ઉતારી લેવાના છે અને એચડબલ્યુમાં એક ખૂટતી આવૃત્તિના 2 દાખલા અને બે ખૂટતી આવૃત્તિના 4 દાખલા, એમ કુલ 6 દાખલા તમને જે મેં આપેલા છે એ તમારે એમાં ઉતારી લેવાના છે. તમને એ દાખલાઓ ગણતી વખતે જવાબ ન મળે અથવા તો કોઈ સ્ટેપમાં કંઈ ખબર ન પડે, મુશ્કેલી થાય, તકલીફ થાય તો તમે મને ફોનથી પૂછી શકો છો, હું તમને એમાં માર્ગદર્શન આપીશ. બીજું કે જે વિદ્યાર્થીએ તે દિવસે મોકલેલી પીડીએફ છે એના પરથી પાકી બુકમાં દાખલાઓ ઉતારી લીધા છે, એણે ફરીથી બીજી વખત આ દાખલાઓ પાકી બુકમાં ઉતારવાના નથી. પરંતુ જે લોકો જોડાઈ શકેલા નથી, જે વિદ્યાર્થીઓ, એમણે આ દાખલાઓ ખાસ પોતાની બુકમાં ઉતારી એટલા માટે લેવાના છે કે મધ્યકની ખૂટતી આવૃત્તિના દાખલાઓ ખૂબ જ અગત્યના દાખલા તરીકે આપણે 11મા ધોરણમાં ભણવાના છે. આમ તો તમે આ દાખલાઓ 10મા ધોરણમાં ભણી ગયા છો, પરંતુ ફરી પાછા અહીંયા આપણે એક વખત એને ધ્યાનથી સમજી લેવાના છે.
તો મિત્રો, અહીંયા આ પ્રથમ દાખલો જે તમે જુઓ છો એનો મધ્યક આપણને આપેલો છે 26 અને રકમ આપી છે વર્ગ અને આવૃત્તિ. તમારે ત્રણ કોલમ બનાવવાની વધારાની, મિડલ વેલ્યુ, ડીઆઈ અને એફઆઈડીઆઈ. અહીંયા ખાસ યાદ રાખશું આપણે કે આ એક ખૂટતી અને બે ખૂટતી આવૃત્તિવાળા દાખલામાં હંમેશા વર્ગ લંબાઈ સમાન આપશે, એટલે આપણે એક યાદ રાખવાનું કે અહીંયા અસમાન વર્ગ લંબાઈવાળા દાખલાઓ છે એ આવવાના નથી. તો આ જે રકમ તમને આપી છે એમાં વર્ગ અને આવૃત્તિ પરથી મિડલ વેલ્યુ આપણે મેળવેલી અને એમાં એક ખાસ યાદ રાખવાનું કે દાખલાની સરળતા માટે જે એક ખૂટતી આવૃત્તિ જે છે એને આપણે 30થી 39ના વર્ગની સામે એ તરીકે દર્શાવેલ છે, એટલે એને આપણે રાઉન્ડ કરી દેવાનો. મિડલ વેલ્યુ જે આવે એને પણ આપણે રાઉન્ડ કરી દેવાની, એટલે આપણને ખબર પડે કે એ ધારેલો મધ્યક એટલે કે એ છે. એમ કરી અને તમારે ડીઆઈની કોલમ બનાવવાની. તો ડીઆઈની કોલમ બનાવશો એટલે 34.5ની સામે 0 અને ઉપર જેમ જતા જઈએ એમ -1, -2 અને સૌથી ઉપર -3. નીચે આપણે આવીએ તો ત્યાં એક વર્ગ નીચે છે એટલે એને એક નામ આપી અને પછી તમે જે રીતે કરો છો એમ એફઆઈડીઆઈની કોલમ બનાવી અને કોલમ નંબર 2 અને કોલમ નંબર 4નો ગુણાકાર કરી અને એફઆઈડીઆઈની કોલમ આપણે તૈયાર કરવાની છે. હવે ઉપરની ત્રણ કિંમત માઇનસ છે એટલે છગડીયો કૌંસ તમે જુઓ છો એમાં -59 અને નીચેની બે કિંમતો આમ તો એક જ કિંમત કહી શકાય, ઝીરોને ન ગણીએ તો એ +8 આવે છે, એટલે -59માંથી +8 બાદ કરતાં સિગ્મા એફઆઈડીઆઈનો જવાબ આવે -51. તો એ રીતે આપણે એનનો સરવાળો જો કરીએ તો એન બરાબર આપણને 43 મળે છે. રાઉન્ડ કરેલ એને એમાં ઉમેરી દઈએ એટલે 43 પ્લસ એ મળે. ત્યાર પછી મધ્યકનું આપણે સૂત્ર મૂકી દેવાનું, એક્સ બાર બરાબર A plus sigma FIDI upon N ગુણ્યા સી. તો એ સૂત્રમાં તમારે ધારેલા મધ્યક તરીકે 34.5 અને સૂત્રનો કર્તા તરીકે ડાબી બાજુ જે આપણને આપે છે 26 એ મૂકી અને સિગ્મા એફઆઈડીઆઈ તરીકે -51 મૂકવાના, છેદમાં તમારે એન તરીકે લખવાના છે 43 પ્લસ એ ગુણ્યા 10 કરશું. હવે એ રીતે એક સ્ટેપ મેં ઓછું કરી અને બતાવેલું છે, તમે સમજી જશો કે 34.5 બરાબરની જમણી બાજુ છે, ડાબી બાજુ જાય એટલે માઇનસ થઈ જાય, એટલે 26માંથી 34.5 બાદ થાય એટલે -8.5 વધે, એ કિંમત માઇનસ થશે ડાબી બાજુ. એના બરાબર માઇનસ 51 એના છેદમાં 43 પ્લસ એ હતા, એમાં મેં 10નો ગુણાકાર 51 સાથે કરી લીધો છે, કારણ કે 10 છે એ અંશમાં ગણાય એટલે ત્યાં માઇનસ 510 બની ગયા. હવે 43 પ્લસ એ બરાબરની જમણી બાજુ હતા ભાગાકારમાં, આ બાજુ આવે એટલે એ 8.5નું સ્થાન લઈ લેશે અને 8.5 છે એ બરાબરની ડાબી બાજુથી જમણી બાજુ જાય એટલે એ 8.5 510ના છેદમાં આવશે. હવે તમે ગણિતનો નિયમ જાણો જ છો કે માઇનસ 510 એના છેદમાં માઇનસ 8.5, એમાંથી આપણે બંનેમાંથી માઇનસ નિશાની કોમન કાઢીએ એટલે બંને એ પ્લસ થઈ જશે, એટલે આપણે સીધા પ્લસ લખેલા છે. એટલે 43 પ્લસ એ બરાબર 510 એના છેદમાં 8.5નો ભાગાકાર કરતાં 60 મળે, એટલે એ બરાબર 60ને ત્યાં જ રાખીએ અને 43ને જમણી બાજુ લાવીએ એટલે એ માઇનસ થઈ જશે, એટલે એની કિંમત આપણને મળે 17. તો એ રીતે તમારે હોમવર્કના બે દાખલાઓ છે એ અહીંયા મેં તમને આપેલા છે, એ દાખલા તમારે ગણી લેવાના. એમાંનો પ્રથમ દાખલાનો જવાબ આવશે 18, બીજા દાખલાનો જવાબ આવશે 48. અહીંયા આપણે ખાસ યાદ રાખશું કે પ્રથમ દાખલામાં તમે જ્યારે ધારણા કરો મિડલ વેલ્યુની, ત્યારે તમારે બીજા વર્ગ એટલે કે 20થી 40ની મિડલ વેલ્યુ જે આપણને મળશે 30, એને આપણે એ તરીકે ધારવાની છે, એટલે દાખલો સરળ થાય. અને એ જ રીતે બીજો દાખલો ગણો ત્યારે 51થી 60ની જે મિડલ વેલ્યુ આવે એને તમારે ધારેલા મધ્યક તરીકે એ તરીકે આપણે ધારી લેવાની છે. તો એ રીતે દાખલો ગણશો એટલે બીજો દાખલાનો જવાબ 48 અને પ્રથમ દાખલાનો જવાબ આપણને 18 મળશે. હવે મિત્રો, અહીંયા મેં તમને જે આ બીજા દાખલાની રકમ આપી છે એ રકમ એવી છે કે જેમાં બે ખૂટતી આવૃત્તિ છે, એટલે કે અહીંયા પ્રથમ ખૂટતી આવૃત્તિને એ તમે જુઓ છો અને બીજી ખૂટતી આવૃત્તિને બી એવું નામ આપી અને આપણે દાખલો ગણવાનો હોય. હવે એક ખૂટતી અને બે ખૂટતી આવૃત્તિના દાખલા વચ્ચે મુખ્ય તફાવત એ પડે કે એક ખૂટતી આવૃત્તિ હોય ત્યારે તમને કુલ સરવાળો આવૃત્તિનો આપવામાં આવતો નથી, અહીંયા કુલ આવૃત્તિ ફરજિયાત તમને આપવામાં આવતી હોય છે. એટલે આ દાખલાની કુલ આવૃત્તિ જે ગણીને આપેલો છે એની કુલ આવૃત્તિ 60 છે અને મધ્યક 30 છે. બાકી આપણે કોલમો જે રીતે કરીએ છીએ એ જ રીતે કરતી જવાની, પરંતુ એક ધ્યાન રાખવાનું છે કે તમારે આગળના દાખલાની જેમ જ કે જ્યાં પ્રથમ ખૂટતી આવૃત્તિને એ નામ આપેલું છે અને બીજાને બી નામ આપેલું છે, એમાં એ નામ જે આવૃત્તિને આપેલું છે એની સામેની મિડલ વેલ્યુ આવે એ આપણા દાખલામાં 22.5 આવે છે, એને આપણે એ તરીકે ધારી લેવાના. અને એમ કરી અને તમારે દાખલો ગણવાનો. એનની જગ્યા પર અહીંયા તમે 60 મૂકી શકો છો. આપણને કુલ કિંમત 60 આપેલી છે એટલે એન બરાબર આપણે 60 લેવાના, એટલે દાખલો આપણને સરળ થશે. તો આમ કરી અને તમારે ડીઆઈ અને એફઆઈડીઆઈની કોલમ તમે જુઓ છો એ રીતે બનાવી લેવાની છે. અહીંયા આ દાખલામાં બી છે એનો 4 સાથે ગુણાકાર કરીએ તો એફઆઈડીઆઈ 4B આવશે. એને પણ તમે અહીંયા જુઓ છો બી અને 4B એને આપણે રાઉન્ડ કરી દેવાનો, એટલા માટે કે જ્યારે સરવાળો કરતા હોઈએ ત્યાં એ સરવાળામાં એ રકમ ગણાઈ ન જાય ભૂલથી, એટલા માટે. તો એ રીતે સિગ્મા એફઆઈડીઆઈ તમે કરશો તો એ -15 અને પ્લસ 77નું સાદુરૂપ આપતા પ્લસ 62 મળશે. એમાં આપણે 4B ઉમેરી દઈએ એટલે 62 પ્લસ 4B એ આપણને સિગ્મા એફઆઈડીઆઈ મળી જશે અને એન બરાબર 60 મળી જશે. આમ કરી અને તમારે એક્સ બારનું સૂત્ર મૂકી દેવાનું. એક્સ બાર બરાબર A plus sigma FIDI upon N ગુણ્યા સી. એ સૂત્રની અંદર કિંમત મૂકશો એટલે આપણે આપેલો મધ્યક 30 છે એ ડાબી બાજુ સૂત્રનો કર્તા બની જશે. એના બરાબર ધારેલી મધ્યકની કિંમત આપણે 22.5 જે ધારેલા છે એ મૂકી દેવાના, પ્લસ 62 પ્લસ 4B sigma એફઆઈડીઆઈનો સરવાળો એના છેદમાં એન તરીકે 60 ગુણ્યા સી તરીકે 5 મૂકી અને પછી તમારે એનું સાદુરૂપ છે એ આપતું જવાનું છે. એ રીતે સાદુરૂપ આપતા અહીંયા 22.5 સામે જશે એટલે 7.5 મળશે. બાકીના પદ આપણે એમ જ રાખેલા છે. ત્યાર પછી તમે એ 5 અને 60નું સાદુરૂપ આપો એટલે છેદમાં હવે 12 વધશે છેદ ઉડાડતા, એટલે 7.5 બરાબર 62 વત્તા 4B એના છેદમાં 12. અને ત્યાર પછી 12ને 7.5ની સાથે ગુણાકાર કરીએ એટલે એ જવાબ આપણને મળશે 90 બરાબર જમણી બાજુ 62 વત્તા 4B. એ રીતે જો 62ને હવે આપણે ડાબી બાજુ લઈ જઈએ એટલે એ 90માંથી બાદ થાય એટલે એ રકમ આપણને મળે છે 28. તો 28 બરાબર 4B હોય તો બી બરાબર 28ના છેદમાં 4 મૂકીએ એટલે બી બરાબર તમને અહીંયા 7 મળશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને જ્યારે અહીંયા એફઆઈનો જ્યારે સરવાળો કરતા હતા ત્યારે આપણને ખબર છે કે એફઆઈનો સરવાળો 43 આવતો હતો. એમાં એ પ્લસ બી ઉમેરી દેવાના એટલે કુલ સિગ્મા એફઆઈ અથવા તો એન તરીકે આપણે 60 મૂકેલા છે. એ જે 60 કિંમત છે એ એન તરીકે પણ લઈ શકાય અને એને સિગ્મા એફઆઈ પણ કહી શકાય. એને 43 વત્તા એ પ્લસ બી તરીકે પણ આપણે ઓળખી શકીએ છીએ. તો એ રીતે એ પ્લસ બી કરીએ એટલે 60માંથી 43 બાદ કરતાં એ પ્લસ બી આપણને 17 મળે છે. એને આપણે સમીકરણ 1 નામ આપી દેવાય. આ સ્ટેપને તમે દાખલામાં સૌથી પ્રથમ પણ ગણી શકો છો. હવે અહીંયા બી બરાબર આપણને 7 મળેલા છે, એ એ પ્લસ 17ના સમીકરણમાં મૂકતા એ પ્લસ 7 બરાબર 17 થાય, એટલે એનો જવાબ આપણને મળે 17 માઇનસ 7 કરતાં 10 મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે પ્રથમ આવૃત્તિ આપણને ભલે છેલ્લે મળેલી, પરંતુ એ બરાબર 10 અને બી બરાબર 7 અહીંયા આપણને મળે છે. હવે આવા જ તમને એચ ડબલ્યુ તરીકે આવા દાખલાઓ જે બે ખૂટતી આવૃત્તિ હોય એવા તમને 4 દાખલા આપું છું. એ ચારે ચાર દાખલાઓ તમારે આ દાખલાની સાથે જ ફેરબુકમાં ગણી લેવાના છે. પરંતુ ખાસ યાદ એ રાખવાનું કે અહીંયા 10થી 19ના વર્ગની સામે જે એ મૂકો એમાં જે મિડલ વેલ્યુ આવે એને તમારે કેપિટલ એ તરીકે ધારેલા મધ્યક તરીકે લેવાનું છે. એવી રીતે બીજા દાખલામાં 20થી 40ના વર્ગની સામે જે મિડલ વેલ્યુ આવે, મધ્ય કિંમત, એને તમારે ધારેલા મધ્યક તરીકે લેવાની. એ રીતે ત્રીજો જે દાખલો છે એમાં 21થી 30નો જે વર્ગ પ્રથમ આવે છે ત્યાં આપણે આવૃત્તિમાં એ મૂકશું અને એની જે મિડલ વેલ્યુ આવે એ મિડલ વેલ્યુને આપણે ધારેલા મધ્યક તરીકે લેવાની છે. એવી રીતે ધારેલો મધ્યક આ ચોથા દાખલામાં 100થી 120ની આવૃત્તિ જે એ મળે એની સામે મિડલ વેલ્યુ આવે એને આપણે ધારણા કરી લેશું. તો આ ચારેય દાખલાના મેં તમને જવાબ આપેલા છે, એ મુજબ તમારા જવાબ મળી જશે. અને ખાસ અહીંયા યાદ એ રાખવાનું કે આ દાખલાઓમાં સહેજ પણ ભૂલ કે ગફલત જો કરવામાં આવે તો દાખલાનો જવાબ છે એ મળતો નથી. અને ખાસ બધાએ યાદ રાખવાનું કે જો એક ખૂટતી કે બે ખૂટતી આવૃત્તિના દાખલામાં જો તમારો જવાબ માઇનસ આવે, પોઈન્ટમાં એટલે કે અપૂર્ણાંકમાં આવે, તો માનવાનું કે આપણો દાખલો ખોટો છે. આ દાખલાઓનો જવાબ હંમેશા પૂર્ણાંક જ આવતો હોય છે, એ ખાસ યાદ રાખવાનું છે. આટલું આપણે ખૂટતી આવૃત્તિના આ દાખલાઓમાં આજે સમજવાનું છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.